સુરત મહાનગરપાલિકા દ્વારા સ્વામી વિવેકાનંદની જન્મ જયંતિની ઉજવણી કરાઈ હતી. આ સમયે સુરતના પ્રથમ નાગરિક, મેયર તથા ગૃહ રાજ્યમંત્રી, ભાજપ શહેર પ્રમુખ સહિતનાઓ હાજર રહેવા પામ્યા હતા અને સ્વામી વિવેકાનંદજીની પ્રતિમાને સૂત્રાંજલિ અર્પણ કરાઈ છે. સુરત મનપા દ્વારા સ્વામી વિવેકાનંદ જન્મ જયંતિને દયાળજી બાગ ખાતે સૂત્રાંજલિ સહવંદના કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, સુરત શહેરના mayor Daxesh Mavani, standing chairman Rajan Patel, Surat શહેર ભાજપ અધ્યક્ષ નિરંજન ઝાંઝમેરા તેમજ સાંસદ મુકેશ દલાલ પણ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ યુવાનોની યુવા દિવસની શુભકામના પાઠવી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ યુવાનો માટે સંદેશ પણ આપ્યો હતો અને જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજના દિવસે નવી દિલ્હી ખાતે યુવાનો માટે મોટું પ્લેટફોર્મ આપ્યું છે. આ પ્લેટફોર્મના માધ્યમથી યુવાનોને રાજનીતિની ફિલ્ડ કે પછી અન્ય કોઈપણ ફિલ્ડ સફળતા પ્રાપ્ત થશે. સ્વામી વિવેકાનંદજીના જીવનમાંથી અને તેમની અનેક વાતોમાંથી દેશના લાખો કરોડો યુવાનોએ જીવનમાં વિચાર્યું હોય તે મહેનતથી પ્રાપ્ત કર્યું છે.
યુવા દિવસની આજે સૌ યુવાઓને ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે સ્વામી વિવેકાનંદજીની જન્મ જયંતિ નિમિત્તે દેશભરમાં આજનો દિવસ એ યુવા દિવસ તરીકે ઉજવાઈ રહ્યો છે અને આ યુવા દિવસના નિમિત્તે આજે ખાસ કરીને દિલ્હી ખાતે જે યુવાઓ માટે એક નવું પ્લેટફોર્મ દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આપ્યું છે, તેના માધ્યમથી હજારો યુવાઓને રાજનીતિ હોય કે એમના જીવનમાં જે કોઈ ફિલ્ડ હોય એ ફિલ્ડમાં સફળતા પ્રાપ્ત કરવાનું પ્રોત્સાહન પૂરું પાડવા માટેનું એક ખૂબ જ મોટું સ્ટેજ પુરવાર થશે.
દર વર્ષે સ્વામી વિવેકાનંદજીની જન્મ જયંતિની સુરત મનપા દ્વારા ઉજવણી કરાઈ છે, જેમાં પદાધિકારીઓ અને અધિકારીઓ પણ મોટી સંખ્યામાં જોડા પામ્યા હતા. Bureau report, G 24 news.